બધાય ફટાકડા ફોડે છે ને અમે અહીંયા બેઠા બેઠા જોઈ. અડધી હળી કાઢીને આવે છે. મસ્ત પાણીપુરી હતી. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો હું જામનગર આવી ગઈ છું. હું કાલ રાતે અગિયાર સાડા અગિયાર વાગે આવી જામનગર. તો ત્યાંથી મારે કોઈ Vlog શૂટ કરવાનો એવો કાંઈ ટાઈમ મળ્યો નહીં અને કરવો પણ નહોતો, કેમ કે ખાલી રાજકોટથી જામનગર જ આવવાનું હતું. તો એ રસ્તામાં શું બતાવું તમને અંધારામાં, બરાબર છે? એટલે હું ડાયરેક્ટ જામનગર આવીને જ Vlog સ્ટાર્ટ કરું છું. અને અત્યારે વાગ્યા છે બપોરના પોણા ત્રણ ને હું પોણા ત્રણ વાગે ઉઠી છું, કેમ કે કાલ રાતે આખી રાત નીંદર જ નથી આવી ને સવાર પડીને તો મને નવ વાગે નીંદર આવી છે. તો અત્યારે પોણા ત્રણ વાગે ઉઠી છું ને અત્યારે જસ્ટ નાસ્તો કરીને બેઠી છું. તો મેં વિચાર્યું ચાલો મારા વ્યૂઅર્સને હું કહી તો દઉં કે હું જામનગર આવી ગઈ છું. આજે છે દિવાળી, તો બધાયને હેપી દિવાળી, એન્જોય કરજો, સેફ તરીકેથી ફટાકડા ફોડજો, કોઈને નુકસાન ના થાય તમારું ધ્યાન રાખજો, બરાબર છે? તો ચાલો હવે અત્યારે હું થોડીક વાર બેઠી છું ને પછી હું તમને કહું કે આપણે જોઈએ આજે આખા દિવસમાં શું શું કરીએ છીએ, બરાબર છે? તો ફ્રેન્ડ્સ, જો અહીંયા આ છે ને, આ બતાવે ને તમને, મારું ઘર છે. અહીંયા અત્યારે મારા ઘરનું કામ ચાલે છે, એટલે હું છે ને અત્યારે અહીંયા અત્યારે અમે અહીંયા રહીએ છીએ. ચાલો તમને હું અંદર જઈને બતાવું કે કેવું કામ ચાલે છે. ચાલો, જો અહીંયાથી અમે એક રસ્તો આવી રીતે રાખ્યો છે અંદર જવા માટે. અહીંથી આમ ચડીને જવાનું. અહીંયા ઉપર જો સોનલબેન બેઠા છે. અહીંયાથી આ મેઇન દરવાજો હતો અંદર આવવાનો, પણ હજી આ બધું કામ ચાલુ છે એટલે આવી રીતે પડ્યું છે. ચલો અંદર દેખાડું. જો આ એક આખો હોલ થઈ ગયો છે. હજી તો અહીંયા કિચનનું કામ બાકી છે, એ કિચન થશે. અહીંયા રાખી છે આપણે ચિત્રી, અહીંયા આવશે બાથરૂમ. અહીંયાથી પણ રસ્તો છે, પણ આ પેક થઈ જશે. અહીં બાજુમાં જ્યાં રહું છું ને ત્યાં જ જવાશે. જો આખું આવી રીતે છે, બની જશે ને પછી બહુ મસ્ત લાગશે. તો ચાલો હવે ઉપર બતાવું તમને. હજી આ સીડી છે ને, એ સીડીનું મોઢું આ સાઈડ થઈ જશે, એટલે આ હજી કરવાનું બાકી છે. આ સાઈડ તો ચિત્રી છે ને આ સાઈડ છે આપણો રૂમ.
આ છે બાથરૂમ. હજી તો કામ ચાલુ છે, હજી તો ખાલી અહીંયા ઉપર છત ભરાણી છે, હજી અહીંયા પણ છત ભરવાની બાકી છે. એટલે અહીંયા આખું પેક થઈ જશે, પછી મસ્ત થઈ જશે.
તડકે જશે ને વીડિયો તો.
હમ
હમ.
જો અત્યારે હું રહું છું ને એ આ સાઈડ છે, અહીંયાથી ટપીને જઈ શકીએ. બરાબર છે. આમ તો પહેલેથી હું અહીંયા જ રહેતી હતી, મારું ઘરના જ મકાન છે. અલ્લાહના કરમથી કોઈ વાંધો નથી આપણને. પણ ઓલું કહે ને કે મકાનનું કામ ચાલુ છે એટલે બાજુમાં શિફ્ટ થવું પડ્યું છે. તો જલ્દીથી બની જશે, પછી પાછા આપણે આવી જશું આમાં. તો ફ્રેન્ડ્સ, જો મારા પપ્પા છે ને મારી માટે લઈ આવ્યા છે અત્યારે નાન ખટાઈ, આ છે આપણા સમોસા, નાના સમોસા આવે ને એ સમોસા અને કાજુવાળા બિસ્કિટ. આ બધી મારી છે ને ફેવરેટ વસ્તુ છે. મેં બચપનમાં બહુ જ ખાધી છે. અમે અમારી દુકાન હતી તો અમે દુકાનમાં પણ છે ને આ વેચતા હતા. તો આ બધી મારી છે ને ફેવરેટ વસ્તુ છે. ઓલું કહે ને કે દીકરી પપ્પાના ઘરે આવે એટલે બધા નખરા એના પપ્પા પૂરા કરી દે. તો આ મેં કીધુંય નહોતું મારા પપ્પાને કે પપ્પા મારે આ ખાવું છે. વગર કીધે મારા પપ્પા છે ને મારી માટે આ વસ્તુ લઈ આવ્યા છે. તો જો હવે આ વસ્તુ આપણે બધી ફિનિશ કરી દેવાની છે, અહીંથી જાય ને એ પહેલાં. તમને આમાંથી કઈ વસ્તુ ભાવે છે કહેજો તો મને. મને મોટા સમોસા આવે ને એ પણ મને બહુ જ ભાવે છે. આપણે દરબારગઢ છે ને, દરબારગઢમાં એક રેકડી ઊભી રહીએ છે, ત્યાં આપણે બચપનની બધી આઈટમો મળે છે. જો ક્યારેક હું દરબારગઢ જઈશ ને તો હું તમને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે હું આવી છું મારી ફ્રેન્ડના ઘરે, એની તબિયત ઠીક નથી તો એની માટે દવા લઈને આવી છું. અત્યારે જામનગરમાં જ, રાજકોટ નથી, જામનગર જ છું. તો અત્યારે અમે વિચારીએ છીએ કે બારે જાય કંઈક નાસ્તો વાસ્તો કરવા માટે. તો એ થાય છે રેડી ને હું એની વાટ જોઈને બેઠી છું. હાલ હવે જલ્દી તૈયાર થા.
ચાલ, મેં અમૂલ્ય કટ બનાવી દીધો મારો ડ્રેસ હતો ને એમાં.
નીચું રાખ થોડુંક, ફેસ આગળ રાખ.
છે? દેખાય છે?
હમ હા, મસ્ત જ.
હાથેથી બનાવ્યું છે, મશીન નથી.
હમ હાથેથી બનાવ્યું છે તે?
તું હતું ને એમાંથી અમૂલ્ય કટ બનાવ્યું.
હા, આમ નજીક આવ થોડીક, સરખું દેખાતું નથી. હમ મસ્ત છે, હા સરસ છે.
દેખાય છે?
તો તું તૈયાર થા ફટાફટ. કલાક કર્યા એને તૈયાર થવામાં.
અરે યાર.
થઈ ગઈ?
ઓ રેડી.
હાલ ક્યાં લઈ જઈશ? હે, એ તો હમ ધોવાઈ ગયું.
તમારો વિડીયો મને દેખો.
ઓહો, નથી દેખાતી. જો એને ઘૂંઘટો કાઢ્યો છે, ઘૂંઘટો કાઢ્યો છે ને કોઈ જોઈ ન જાય ને એટલે.
હા.
હાલ થઈ ગઈ. તો હાલો ફ્રેન્ડ્સ, જઈએ છીએ આપણે.
હાલો.
તો ફ્રેન્ડ્સ, જો હું બીજી ફ્રેન્ડના ઘરે આવી છું, તો પોતે છે ને ગાડીની ડેકીમાં દૂધ રાખીને ભૂલી ગઈ છે ને હું જાઉં છું હવે લિફ્ટ પાસે ને એ આવે છે. જો હવે જો પાછળથી હળી કાઢીને આવે છે. તો હવે અમે જાશું લિફ્ટમાં. ઓ, મારી માથે થમ્સઅપ છે, શું વાત છે.
હા હા, આવી જા.
ચાલો
ક્યાં ગઈ છે એકલી એકલી?
પાણીપુરી ખા.
કાલે રોકાવાની?
હા, રોકાઈશ.
કાલે તો તું નવરી જ ન થઈ. મારે
કાલે ગાડી નથી. મસ્ત આવો છો. કાલ ગાડી નથી મારી પાસે, આજે છે તો રખડી આવી.
શું શું લીધું?
કઈ નહીં, પાણીપુરી ખાઈને આવી.
કે આપણે જતા હતા અહીંયા અહીંયા નીચે પાછળ.
ટ્રેન્ડ્સ નથી એની એક્ઝેક્ટ સામે ખબર ફ્લેવર વાળો ઊભો હોય છે.
હા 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 હા.
મસ્ત પાણીપુરી હતી, એક નંબર. મેં બે પ્લેટ ખાધી. ચાલો તો પહોંચી ગયા આપણે. Half pant.
ये रहा
મેરા ઘર, સ્વીટ હોમ.
આવો.
ચાલો બંધ કર દો.
હા હા.
તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું હવે. થોડીક વાર અમે ધમાલ મસ્તી કરી લઈએ, પછી મળું તમને થોડીક વાર પછી. તો જો હવે મહેમાનની જેમ મારી સેવા કરે છે, તો પાણી પી લઈ પેલા આપણે. ફૂલ તરસ લાગી હતી હો. હેલો, તમારે કેટલા દિવસની રજા છે?
મારે કાલે ને પરમ દિવસ ખૂટી ગયું આવીશ.
હમ તો શું કરો છો અત્યારે? રસોઈ
હા, મને આજે નથી મેળે યાર.
મૂકી દો ને થોડીક વાર, થોડીક વાર મૂકી દો.
હે, હા, એ તો હમણાં થાકી.
એ જમકુડી
ના ના, તું રેવા જ દે.
જમકુડી, ક્યારે રાજકોટ આવું છે?
રાજકોટ આવીશ ક્યારે? આપણે ફરવા કેદી જશે?
જ્યાં લઈ જાવ ત્યારે.
હે?
પેલી પૂજલીને તો ફોન કરો. નસું કે છે કે ખોટી રીતે.
હા.
પૂજાને કરો, પૂજાને.
બીજો.
તો ફ્રેન્ડ્સ, જો થમ્સઅપ પીને બેઠી છું. હવે મારી બીજી ફ્રેન્ડને ફોન કરે છે, તો જોઈએ હવે ઉપાડે છે કે નહીં. ઉપાડ્યો નહીં જ ઉપાડે, તો બહુ મોટી મેડમ છે ને એટલે.
Two thousand years later.
બધાય ફટાકડા ફોડે છે ને અમે અહીંયા બેઠા બેઠા જોઈ છીએ ને એન્જોય કરીએ છીએ, બરાબર ને? હું ને મારી બેન ચોમ બે બેઠા બેઠા જોઈ છીએ ને બધા ફોડે છે ફટાકડા. આજે છે દિવાળી, તો આજે તો બધા ફટાકડા ફોડવાના જ છે. તો ચાલો અમે તો એન્જોય કરી છીએ ને તમે એન્જોય કરો. તમે લોકો કેવા ફટાકડા ફોડો છો કેજો તો જરાક.
બીજું તો છે તે દી આમ જ રાખ્યો હતો ને ત્યારે ઊંધું લાગતું.
જોજે, એમ જ ઊંધું હોય તો કે છે ભાઈ, અમે ઊભા થઈ જાય. આવશે ને કૌલી જાન કઈ સિતારા તો નથી.
નસીબ. ઊંધું હતું એટલે.
હેમટ નસીબ અપના અપના. इसकी बातें મોઢા મોઢા ઉપર ઉડીને આવે.
આની અંદર જ રહે.
જો નીચે આવ્યું તો એ ત્રણ ખાઈ.